સંચાલક હોય, એની સાથે અમારે કોઈ વ્યક્તિગત જમીનના ઝઘડા નથી કે કોઈ વ્યક્તિગત દુશ્મની નથી. તમારા ન્યાય માટે અમે આવ્યા છે, તમને ન્યાય મળે એ હેતુ અમારો છે, બરાબર છે? તો હાલમાં નર્મદા કલેક્ટર શ્રી મોદી સાહેબ આજે ચિંતન શિબિર માટે ગાંધીનગર ગયા છે, પણ તમારે સ્કોલરશીપને લગતું જે ડિપાર્ટમેન્ટ છે, જેને આપણે મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ વિભાગ કહીએ છીએ, એમના ઓથોરાઇઝ અધિકારી આવે છે, એમના બીકે વલવી સાહેબ, જેમને સુરતનો પણ ચાર્જ છે, એટલે આજે આવી નથી શક્યા, પણ બીજા અધિકારીને ત્યાં એસપી સાહેબને અમે કીધું કે તમે લાયઝનિંગ કરી આરએસી સાહેબ સાથે સંકલન કરીને એ અધિકારીને ત્યાં હાજર રાખો. બીજું, તમારું ડિપાર્ટમેન્ટ આરએમઓ સાહેબ આવે છે, જેને આપણે જિલ્લા તબીબી સુપ્રિન્ટેન્ડન્ટ અધિકારી કહીએ છીએ, જે આ બધી પરવાનગીઓ આપતા હોય છે. એસપી સાહેબને એ વાત પણ કરી કે તમે આરએમઓ સાહેબ, જે હાલમાં કોઠારી સાહેબ છે, એમને પણ ત્યાં હાજર રાખો. તો આપણો હેતુ છે કે ભાઈ, એફઆઈઆર કરી દે ને એને જેલમાં મૂકી દે, એ હેતુ આપણો નથી. આપણો સ્પષ્ટ હેતુ છે કે અમારી દીકરીઓના દીકરાઓના જે સર્ટી છે ઓરિજિનલ એમની પાસે, તે મળી જવા જોઈએ. સાથે 3 વર્ષ માટે ફી ભરી છે 2,97,000, તો એ 3 વર્ષનો કોર્સ ગુજરાત સંલગ્ન યુનિવર્સિટી સાથે એ લોકો કરાવી આપે. અગર નથી કરાવી આપતા તો એ ફી રિટર્ન આપી દે, બરાબર છે? ત્રીજું કે જો એ લોકો આપણને ગુજરાત સંલગ્ન કોઈ યુનિવર્સિટી સાથે 3 વર્ષનું જીએનએમનો તાલીમ, કોચિંગ, પ્રેક્ટિકલ જે પણ આવતું હોય, પ્રોફેસરો દ્વારા બધું પૂરું પાડે અને જીએનએમ આપણું ક્લિયર કરે તો 3 વર્ષની આપણને સ્કોલરશીપ જોઈએ. તમામ વિદ્યાર્થીઓ, એસટી વિદ્યાર્થીઓને આપણે તકેદારી અધિકારીમાંથી સ્કોલરશીપ મળે છે. માત્ર મા કમલમના વિદ્યાર્થીઓને છેલ્લા 4થી 5 વર્ષ દરમિયાન સ્કોલરશીપ નથી મળી, તો બીજા વિદ્યાર્થીઓને મળે ને આ સંસ્થાને કેમ ના મળે? એટલે એ સ્કોલરશીપની પણ એ લોકો બાહેધરી લે તો પછી આપણે ત્યાંથી આપણે આપણો કાર્યક્રમ સ્થગિત કરીશું. અગર ત્યાં નથી થતું તો આપણે ત્યાં પણ ધરણા દેવાના થશે, તો આપણે બધા દઈશું. એટલે મારે શર્મા સાહેબ, ગઢવી સાહેબ અને ચૌધરી સાહેબને નમ્ર અરજ છે કે અમારા બાળકોના ન્યાય માટે તમે એસપી સાહેબ સાથે સંકલન કરી લો. માત્ર આવેદન, નિવેદન, જિંદાબાદ મુર્દાબાદ કરવા અમે નથી આવ્યા. અમે નવરા બી નથી. કેટલું આવવાનું, કેટલું લડવાનું? અધિકારીઓ સાથે અમે પણ કંટાળેલા છે. પછી સંવાદને સંવિધાન હવે સાઈડ પર મૂકીને ડાયરેક્ટ અમારે કાયદો વ્યવસ્થા હાથમાં લેવું પડશે, એની જવાબદારી સરકારની રહેશે. કેમ કે આટલા દિવસથી અમે તમને કીધું, તમે શું તપાસ કરી તે તો કહો. 11 તારીખનું એસપી સાહેબને નિવેદન આપીને ગયેલા છે, હું તપાસ કરી? કેટલા લોકોને ડોક્યુમેન્ટ અપાવ્યા? બધા ડોક્યુમેન્ટ પેલો ડોક્ટર થેલામાં લઈને ફરે છે તો અપાવી દેવ ને, ફી અપાવી દેવાનું, ક્લિયરેશન આપો. એટલે આ ત્રણ અધિકારીઓને ત્યાં બોલાવી લીધા હોય તો અમે ત્યાં આવીને બેસવા તૈયાર છે, પણ બાહેધરી આપવી પડશે કે આટલો અમે શિષ્યવૃત્તિ મળવી જોઈએ, આમનું જીએનએમ ક્લિયર કરવું જોઈએ અને એમનું ઓરિજિનલ ડોક્યુમેન્ટ મળવું જોઈએ.
તો જ ને જીએનએમ ગુજરાત યુનિવર્સિટી સાથે, એ બેંગ્લોર, હૈદરાબાદ ને આંધ્રપ્રદેશની યુનિવર્સિટી અહીંયા કોઈ ચલાવતું નથી. એટલે આવી ફ્રોડગીરી અમે નહીં ચલાવીએ. ને આટલી મોટી સંસ્થા, 7000 વિદ્યાર્થીઓ હાથે ફ્રોડ કર્યું તો સરકાર શું કરે છે? આજે અહીંયા મોટા મોટા નેતાઓ સ્વઘોષિત મસીહા બનીને અહીંયા રાજપીપળાને અહીંયા આજુબાજુમાં ફરે છે, એ લોકો કાં છે? મગનું નામ મારી મરી પાડવા તૈયાર નથી. શું આ રાજનીતિનો મુદ્દો છે? આપણા દીકરા દીકરીનો મુદ્દો છે. અહીંયા કાલે ધારાસભ્ય હાથે કંઈ થયું નહીં થયું તો રાતે એફઆઈઆર થઈ જાય, પોલીસ દોડતી વળે, હોદતી વળે અમને. તો આ 10 દિવસ સુધી શું કાર્યવાહી કરી પોલીસની? એટલે અમે લડવાના મૂડમાં છે ભાઈ. અમે અહીંયા બેસીને ચા પીવા, નાહવાના, ભાગવામાં નથી આવ્યા. એટલે વાત કરી લો, આરએમઓ સાહેબ, તકેદારી સાહેબ અને બીજા જવાબદારી એસપી સાહેબને બીજી જવાબદારી લેવાવાળા જે સરકારના પ્રતિનિધિ હોય, બાહેધરી આપીએ તો અમે ત્યાં આવીએ છીએ, સંકલનમાં બેસીએ છીએ. નહીં થશે તો અમે બધા બેસીશું. ને તમારા પોલીસ અધિકારીને કહી દો, આ ગેટ બેટ પર રોકવાનું નહીં, બધા ત્યાં અમે આવીશું. અંદર અમે 10 જણ, 15 જણ બેસવાના બેસીશું, પણ બધા ત્યાં દરવાજા પર ઊભા રહેશે. તમારા પોલીસ અધિકારીઓ બધા મિત્ર છે, તમારી સાથે અમારે કોઈ વ્યક્તિગત નથી, પણ ન્યાય કોઈ અપાવતું નથી. શું કરવાનું બોલો?
ચૈતરભાઈ, આપને આ જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય બગડ્યું છે આ બ્રાન્ચના કારણે, બરાબર, તે બંધ નહીં થાય તો કોને ખબર આગળ બી આવું થઈ શકે છે.
તો પછી
એટલે બંધ કરવી વધારે જરૂરી છે. આ ભવિષ્ય તો બગડ્યું જ છે, આગળ પણ બગડી શકે છે.
દીકરીઓ ઇન્જેક્શન કઈ રીતના મૂકશે વગર તાલીમે? બોટલ કઈ રીતના ચડાવશે વગર?
ઓનલાઈન ક્લાસ ચાલતા હોય તો કેવી રીતના ખબર પડે? ઇન્જેક્શન કેવી રીતના પકડવાનું, સિરીંજ કેવી રીતના પકડ, એ ખબર બી હોવી જોઈએ ને. પછી આપના જેવા વિદ્યાર્થીઓ કે કોઈ પણ બીમાર માણસ જાય તો એને કેવી રીતના?
કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને 2,97,000 જેટલી ફીસ પણ 3 વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે 100 વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન 15માં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરાવવામાં આવે. આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે. ત્યારે અમે ફરી 15 દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે. અમે એ પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી અને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા અને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના. એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે.
ચૈતરભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ એવું લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં, તમે પણ જે જોયું હોય?
આ મા કમલ સંસ્થા 12 પાસ તમામ શાળાઓમાં 12મું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે. ત્યારે નેત્રંગ, ભરૂચ, છોટાઉદેપુરનું નસવાડી તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે. અગાઉ 49 વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા. આજે પણ 80થી 100 વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે. એટલે મને લાગે છે 200-250 જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે.
મોસ્ટલી જે વિદ્યાર્થીઓ છે તે કયા વર્ગમાંથી અને કયા સમાજના મોટા ભાગે?
તમામે તમામ એસટી વર્ગના છે, કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે. આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે બાર લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આજ દિન સુધી મળી નથી.
અમારી ફીસ જમા કરાવી દીધી છે અને 3 વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ 2 દિવસથી લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુએબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને એ જ કહેવું હતું કે 3 વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી 3 વર્ષનો હોય છે. 3 વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે?
તમને કોના દ્વારા કેવી રીતે તમે એડમિશન મેળવ્યું હતું?
અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો.
કોણ આવ્યું? આ બાજુ બોલજો.
સ્કૂલમાં, હા, સ્કૂલમાંથી અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના બ્રોચર વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બધું. તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને પ્રાઇવેટમાં બી સારી જોબ આપીશું અમે, એમ કહેતા હતા.
આવું કોણ કહેતા હતા? એમની સાથે કોઈ કોણ કોણ આવ્યું?
એ ટાઈમ પર હેમાલી માછી કરીને એક ટીચર હતા. હમણાં અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર, બધા નવા ટીચર છે હમણાં જે છે તે.
3 વર્ષમાં તમારું ભણવાનું કેવું ચાલ્યું?
જો અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે 6 મહિના કોચિંગ કરાવ્યું હતું, એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું, જ્યારે આપણું બેઝ છે ઇંગ્લિશ માધ્યમથી. તો 6 મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે, પણ ત્યારે એમને ઇન્ટર્નશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે. ત્યાં એટલું ટોર્ચર કરતા હતા. અમે મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે, તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે. ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારું ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો, કાં તમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે. ટીચર કોઈ કોઈ દિવસ આવતા, ત્યાંના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા.
પરીક્ષા લેવાને હોલ ટિકિટનું હતું?
અને 3 વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે, પણ હોલ ટિકિટ નથી અપાઈ.
ક્યાં લઈ જતા?
લાસ્ટ કર્ણાટક.
આખું બોલો.
કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા. અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા, પ્રેક્ટિકલની ફીસ લેતા હતા, પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ. લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી, પણ એ હોલ ટિકિટ કંઈ માન્ય નથી, કારણ કે અમારો ડે નંબર નથી આવ્યો.
જે કર્ણાટક યુનિવર્સિટીમાં અમારું થવું જોઈએ રજીસ્ટ્રેશન, એ નથી કરાયું હજુ સુધી.
તો તમે ગુજરાતમાં હવે નોકરી
અત્યારે શું માંગ?
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ, અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને અને જે સ્ટુડન્ટને લાગુ પડતી હોય સ્કોલરશીપ, એ પણ એમને મળી જાય.
કે નામ તમારું? આપનું નામ ને ક્યાં?
ઓકે, તમારું નામ?
અમારું નામ પટેલ ગાયત્રી, મારું ગામ પાલોદ અને ભરૂચ જિલ્લાની છું.
ઓકે.